મિત્રો, જય સ્વામી. આજ તો અષાઢી બીજ. આજ તો અમદાવાદમાં, ભાવનગરમાં, જગન્નાથપુરી અહીંયા બહુ જ મોટું આજ અષાઢી બીજનો રથયાત્રા નીકળે. ભગવાન જગન્નાથપુરી, ભાઈ બલરામ અને બેન સુભદ્રા સામેથી દર્શન દેવા આવે. કે વિચાર તો કરો, અમદાવાદમાં આજ ખૂબ સરસ મજાની રથયાત્રા નીકળી ભાવનગરમાં, જગન્નાથપુરી. એટલે ભગવાન જ્યારે સામેથી દર્શન દેવા આવે એનાથી મોટા તો ભાગશાળી કોણ હોય? એટલે આ અષાઢી બીજનો બહુ મહત્તમ છે. અષાઢું સારમ મેઘમલારમ બની બહારમ જલધારમ હે દાદુર્દકારમ મયુર પુકારમ દરિયા તારમ વિસ્તારમ નાલહી સંભારમ પ્યાર પારમ નંદકુમારમ નિરખ્યારી એક રાધે પ્યારી મેં બલહારી ગોકુળ આવો ગિરધારી જી રે ગોકુળ આવો ગિરધારી જી રે ગોકુળ આવો ગિરધારી. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય.
હું સુરતમાં હાલેશ
બસ સુરતમાં મોજ હાલે.
એમ?
વરસાદ આવે ધડબડાટી આઠ દિવસ આઠ દિવસ ચાલુ રહ્યો છે અને હું કાલે આવ્યો ત્યારે ચાલુ હતો અને આજે બીજ ભરી અને આજ સાંજે પાછું બે જવું છે.
કેવોક વરસાદ પડ્યો અહીંયા? હા હા હા, ખૂબ સરસ. જોવો છો, આમ તો ચલાલા જ રહે રહે છે રસિકભાઈ બક્સરિયા. અમારે એક અહીં હોય ત્યારે એકાબીજાને મળ્યા વગર એક દિવસે ન હાલે. પણ હવે અમને છોડીને સુરત જતા રહ્યા છે. પણ હવે અમને નથી ગમતું, પણ બીજું તો શું થાય, એનો ધંધો અહીંયા હતો એટલે અહીંયા ગયા છે. જય સ્વામિનારાયણ. સારું છે ને તબિયત પાણી? સુરતી લોકો આવ્યા, પેલા ચલાલાના રહેવાસી છે, પણ હવે સુરતી લોકો થઈ ગયા છે એક વર્ષ ત્યાં.
રાજકોટ એ ના આવે, સુરતી થઈ ગયા.
હા, હવે સુરત સુરત વૈયા ગયા છે.
પેલા રાજકોટ રહ્યા બે વર્ષ.
શું હાલે સુરતમાં બોલો?
બસ તારી યાદ આવે તું આવતો રહે ત્યાં એટલે આપણે મોજ કરીએ ત્યાં.
હા હા, હવે આવતા રહો.
બીજું હું આય મોજ કરતા ત્યાં.
હા હા, બરોબર છે. સારું હો, જય સ્વામિનારાયણ.
અહીંયા હાંજ પડે મંદિરે જતા, એમ પછી ન્યાય હાંજ પડે ક્યાંક મંદિર હોય તો જવું પડે ને પાસે.
જય. ન્યા શનિવારે આઠ દર શનિવારે જતા ન્યાય જાવ, ન્યાય વળી ક્યાંક હનુમાનજીની માળા ચડાવશો અડતાલીસ
હા, બરોબર છે. અહીંયા હતા તો અમે આપણે દર શનિવારે હનુમાનજીની માળા ચડાવવા જતા હનુમાન દાદાને, પણ હવે હથવારો તૂટી ગયો.
ડેલી જોઈએ
હવે સ્વામિનારાયણ મંદિરે જાય છે.
બંધ થઈ ગયું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માલા સરસ તૈયાર થઈ ગઈ છે અને ચક્કી જોવે છે. ચક્કી આવી માલા? બોલાય તો ચક્કીને ગાના ગા.
ચક્કી આ દાના ખા પાણી પી પર ઉઠ જા.
હમ હમ એને બોલાવી તો જ આવે ચક્કી.
હમ
હે, તને બહુ ગમે?
હા.
હે, તો તું ચક્કીને શું નાખે?
ભાત.
ચાવલ. સરસ. માલા એન્જોય કરી રહી છે, રમી રહી છે. સન્ડેનો દિવસ છે, કેમ માલા?
હમ
ચલો, માલા કુછ ગાએગી
हाँ, मैं गाऊंगी सोचने दो मुझे।
ક્યા? ઓકે.
હમ.
आलू की टिक्किया बड़ी मजेदार, खाई चार चार, खाई बार बार, पेट में हुआ दर्द, आ गया बुखार।
કામ ચાલી રહ્યું છે?
મેથીનું શાક.
વાહ, ખૂબ મેથીનું શાક અમારે તો ઉપરા ઉપર થયા કરે. મેથી શરીરના માટે બહુ ફાયદાકારક વસ્તુ છે, આપ જોઈ શકો છો. પેલાને પલાળી દીધી હતી.
અને પાણી નાખીને મીઠું નાખીને બાફવાની, પછી આમાં પાણી હોય એ કાઢી નાખવાનું અને પછી વઘાર કરવાનો.
બરોબર.
તેલ મૂક્યું છે ના લીમડો અને ગોળ નાખી શકાય ને એમને કડવું ખાવું હોય તો એમને રાખી શકાય ને ગોળે નાખી શકાય.
હમ
અને કોમેન્ટ હારી હારી આવી મનીષાની ભાજી પાવની બધી સરસ સરસ શેવડાની.
હમ કોમેન્ટ બહેનો સારી જ કરે છે બધી. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. જો બેન, આમ મેથીનું શાક બની રહ્યું છે.
રાય
મેથીનું આમ તો હવે અમે વધારે બનાવવા મળ્યા છે શાક હમણાં.
હમણાં કઠોળ ઉપર જ ઉતરી જશે.
મજા આવે મેથીનું શાક ખાવાની.
મેથી મગ ને ચણા
હા, અને લીલોતરીમાં તો બહુ હવે દવાવાળું મળ્યું ને આવવા બધું, દવા છાંટે તો જ થાય બધું.
રાય
એટલે
લીમડો મેથી.
મેથી, ચણા ને મગ એનું શાક વધારે હોય, શરીરને ફાયદાકારક વસ્તુ છે આ બધી.
હમ મેથી શાક. આમાં મીઠું બાફવાનું નાખ્યું હોય એટલે હળદર, ચટણી અને ધાણા જીરું.
હમ
આમાં લીંબુ નાખી શકાય, પાણી નાખી શકાય ને થોડીક છાશ પણ નાખી શકાય, ખાટું ખાવું એ પ્રમાણે. મેથી કા વઘાર થઈ ગયા.
હમ
તીખું ખાવું એ પ્રમાણે ચટણી નાખી શકાય. અને જાજુ આવા ટેટવા વાળું ખાવું હોય તો રસો ઓછો કરવાનો અને સોળીને ખાવું હોય તો રસો વધારે કરવાનો.
બરોબર.
આમાં તો બે પ્રકાર છે.
પાણીનો છે ને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવી રહ્યા છે. મેથીનું શાક, છાશ અને કેરડા.
હમ ખૂબ સરસ મજાનું સાદું ભોજન મહારાજને ધરાવી રહ્યા છે.
હમ
દરરોજ થાળ ધરાવીને પછી જમવાનું હોય, એકદમ સાદું ભોજન. અહીં શ્રી ખોડિયારમાં એને પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
બાજરાના રોટલા ધરાવી રહ્યા છે માતાજીને.
જય જગદંબા જોગણી,
જય. મેથીનું શાક, બાજરાના રોટલા, છાશ, જળ અને કેવડા.
જય માતાજી,
જય માતાજી.
જય સહજાનંદ સ્વામી મહારાજ. મહારાજને થાળ ધરાવ્યો, માતાજીને થાળ ધરાવ્યો, જોઈ શકો છો બે થાળ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બાજરાના રોટલા અને મેથીનું શાક જમવા પધારો. જય સ્વામિનારાયણ.
હારે સુનો જશોદા માતા રે, કાનાની વાત રે, હું કેમ જાઉં મય વેસવા. હારે આવી પાછળથી ગોળી મારી ફોડે, હારે વળી હૈયાનો હાર મારો તોડે. હારે મોઢું માર્ગમાં થાય રે, સાસુ ખીજાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે વાલો પનઘટમાં પાછળ આવે, હારે ન બોલું તો મુજને બોલાવે. હારે વાલો મોરલી ગાય રે, શીતળું સોરાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે અમે જમુનામાં નાવાને જાઈ, હારે મળી સર્વે સાહેલીઓ નાઈ. હારે વાલો વસ્ત્ર હરી જાય રે, કદમને સાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે પ્રાત ઉઠી મંદિર મારે આવે, હારે મારા સુતા બાળે કરો વરાવે. હારે દૂધ ઢોળી ઢોળી જાય રે, માખણિયા ખાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે માતા કુંવરને યાદ સમજાવો, હારે પર નારીને સિદ્ધ કવરાવો. હારે હારે લઘુ વારી વારી પાય રે, રસિયો રીસાય રે, હું કેમ જાઉં મય વેસવા. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ ગાયું કૃષ્ણ ભગવાનનું ભજન. જય સ્વામિનારાયણ.